તો દર્શક મિત્રો, સૌથી મોટા, સૌથી સાચા અને વિશ્વવિખ્યાત સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. તો દર્શક મિત્રો, ઠંડીને લઈને સૌથી મોટા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં બે દિવસથી ઠંડીમાં વધારો થઈ રહ્યો છે. દર્શક મિત્રો, ઘણા વિસ્તારોમાં લોકો ઠૂંઠવાયા છે. આ દરમિયાન હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી વાતાવરણ સૂકું રહી શકે છે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તેમણે જણાવ્યા અનુસાર ત્રણ દિવસ સુધી લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. ત્યારબાદ તાપમાન બેથી ચાર ડિગ્રી ઘટવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તેમણે જણાવ્યા અનુસાર ઠંડીમાં વધારો થઈ શકે છે તેવી આગાહી વ્યક્ત કરી છે. આમ લોકોને કડકડતી ઠંડીનો અનુભવ કરવાનો વારો આવી શકે છે તેવું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. આ દર્શક મિત્રો, હવામાન વિભાગ દ્વારા ઠંડીને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, ક્રિકેટ જગતને લઈને સૌથી મોટા સમાચારની વાત કરીએ તો સિરાજ અને હેડને આઈસીસીએ દંડ ફટકાર્યો છે. આ દર્શક મિત્રો, એડિલેડ ટેસ્ટના બીજા દિવસે ભારતીય ફાસ્ટ બોલર મોહમ્મદ સિરાજ અને ઓસ્ટ્રેલિયન બેટ્સમેન ટ્રેવિસ હેડ વચ્ચે ગરમાગરમી થઈ હતી. આ દર્શક મિત્રો, સિરાજે હેડને આઉટ કર્યા પછી તેને મેદાન છોડવાનું કહ્યું હતું, જેના પર હેડે ગુસ્સો ભરાયો અને અપશબ્દોનો ઉપયોગ કર્યો હતો. આ ઘટના પર આઈસીસીએ બંને ખેલાડીને મેચ દરમિયાન મેચ ફીના વીસ ટકાનો દંડ ફટકાર્યો છે અને એક ડિમેરિટ પોઈન્ટ પણ આપ્યો છે. તો દર્શક મિત્રો, સંજય મલ્હોત્રા બનશે આરબીઆઈના નવા ગવર્નર. ભારત સરકારે મહેસૂલ સચિવ સંજય મલ્હોત્રાને ભારતીય રિઝર્વ બેંકના નવા આરબીઆઈ ગવર્નર તરીકે નિયુક્ત કર્યા છે. તેઓ રાજસ્થાન કેડરના ઓગણીસો ઓગણીસ બેચના આઈએએસ અધિકારી છે. સંજય મલ્હોત્રા આરબીઆઈના છવ્વીસમાં ગવર્નર બનશે. તેઓ અગિયાર ડિસેમ્બરના રોજ વર્તમાન આરબીઆઈ ગવર્નર શક્તિકાંત દાસનું સ્થાન લેશે, જેમનો કાર્યકાળ દસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સમાપ્ત થઈ રહ્યો છે. તો દર્શક મિત્રો, બીજા મોટા સમાચારને લઈને વાત કરીએ તો દર્શક મિત્રો, કપાસના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ દર્શક મિત્રો, રાજ્યમાં કપાસનો સૌથી ઊંચો ભાવ રાજપીપળા માર્કેટ યાર્ડમાં પંદરસો ને સિત્તેર રૂપિયા સુધી બોલાયો છે. આ દર્શક મિત્રો, બીજા માર્કેટ યાર્ડના ભાવ વિશે વાત કરી લઈએ તો દર્શક મિત્રો, ગુજરાતમાં કુલ સુડતાલીસ માર્કેટ યાર્ડમાં કુલ સાત હજાર આઠસો તેત્રીસ પોઈન્ટ સુડતાલીસ ટન કપાસની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં કપાસનો સૌથી ઊંચો ભાવ રાજપીપળા માર્કેટ યાર્ડમાં પંદરસો સિત્તેર રૂપિયા સુધી બોલાયો છે. રાજકોટ યાર્ડમાં કપાસનો ઊંચો ભાવ પંદરસો રૂપિયા અને નીચો ભાવ બારસો પચાસ રૂપિયા સુધી બોલાયો હતો. આ સિવાય બાબરામાં પંદરસો પાંત્રીસ રૂપિયા સુધી અને મોરબીમાં પાંત્રીસ પંદરસો ને એકત્રીસ રૂપિયા સુધી ભાવ બોલાયો છે. જ્યારે દર્શક મિત્રો, જામનગરમાં પંદરસો પચીસ અને હળવદમાં પંદરસો ને સોળ રૂપિયા સુધી કપાસનો ભાવ બોલાયો હતો. દર્શક મિત્રો, ગોંડલમાં ચૌદસો એક્યાસી રૂપિયા સુધી ઊંચો ભાવ રહ્યો હતો. તો દર્શક મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા ઠંડીને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ દર્શક મિત્રો, પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર વધુ જણાવવામાં આવ્યું અનુસાર નવમી તારીખથી ઠંડીમાં વધારો થઈ શકે છે અને મહત્તમ તાપમાનમાં ઘટાડો થશે. આ સાથે અનેક વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન સાતથી આઠ ડિગ્રી સુધી પણ જઈ શકે છે. ખાસ કરીને કચ્છના નલિયા સહિતના વિસ્તારોમાં કોલ્ડવેવ જેવો માહોલ સર્જાઈ શકે છે. આ સાથે ઉત્તર ગુજરાતમાં અનેક વિસ્તારોમાં પણ તીવ્ર ઠંડીનો રાઉન્ડ જોવા મળી શકે છે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, પરેશ ગોસ્વામી દ્વારા જણાવ્યા અનુસાર ઉત્તર ગુજરાતમાં ઉપરાંત ભાગોમાં પણ તીવ્ર ઠંડી જોવા મળી શકે છે. રાજ્યભરમાં નવથી પંદર ડિસેમ્બર સુધી ઠંડીનો રાઉન્ડ જોવા મળી શકે છે. આ દર્શક મિત્રો, પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે રાજ્યમાં નવથી પંદર ડિસેમ્બર સુધી ઠંડીનો રાઉન્ડ રહેશે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
તો દર્શક મિત્રો, બીજા મોટા સમાચારને લઈને વાત કરીએ તો દર્શક મિત્રો, ગુજરાતમાં દેશમાં ટ્રાફિક નિયમ ભંગને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ દર્શક મિત્રો, અહેવાલ અનુસાર ગુજરાતમાં દરરોજ સરેરાશ એક હજાર આઠસો પચીસ વાહન ચાલકોનો દંડ આપવામાં આવે છે. આ દર્શક મિત્રો, સૌથી વધુ વાહન ચાલક દંડ તમિલનાડુ મુખ્ય સ્થાન ઉપર છે. આ દર્શક મિત્રો, તમિલનાડુમાં સૌથી વધુ પાંચ પોઈન્ટ સત્તાવન કરોડ ચલાન ઇસ્યુ થયેલા છે. હેલ્મેટ નહીં પહેરવી, સીટ બેલ્ટ નહીં બાંધો, લાયસન્સ વગરના વાહન ચલાવવાના જેવી કારણોસર ગુજરાતમાંથી દરરોજ સરેરાશ એક હજાર આઠસો પચીસ વાહન ચાલકોનો દંડ આપવામાં આવે છે. આ દર્શક મિત્રો, ગુજરાત રાજ્યમાં અત્યાર સુધીમાં કુલ તેત્રીસ પોઈન્ટ એકત્રીસ લાખ ચલાન ઇસ્યુ થયેલા છે.